ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના પરિણામોની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે માંજલપુર અંબે વિદ્યાલય સ્કૂલ ખાતે પણ વિદ્યાર્થીઓ પોતાના પરિણામ નિહાળવા માટે સ્કૂલમાં પહોંચ્યા હતા. ગુજરાત રાજ્યમાં શિક્ષણ બોર્ડ દ્વારા 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે માંજલપુર અંબે સ્કૂલમાં વિદ્યાર્થીઓ પરિણામ જોવા માટે એકત્રિત થયા હતા, જ્યાં સાયન્સના તથા કોમર્સના વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને પ્રિન્સિપલ સાથે જ શિક્ષકો પણ એકત્રિત થયા હતા અને તેઓના દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથે વાલીઓએ પણ અંબે સ્કૂલના શિક્ષકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પહેલાં તો અંબે સ્કૂલને બહુ બહુ સારી રીતે, મારી બેબી પ્લે ગ્રુપથી અહીંયા છે અને અંબે સ્કૂલમાં ભણીને 12th pass કર્યું, એટલે અમને બહુ ગર્વ છે. અને પ્લસ આજનું રિઝલ્ટ એનું બહુ સારું આવ્યું છે, એના માટે પણ ગર્વ છે.
કેટલા પર્સન્ટ આવે છે?
એને 87 અને 96 PR છે.
કેટલી મહેનત કરી છે ભણવા માટે?
એ મહેનત.
મારું નામ કસિક પટેલ છે. મેં 12th સાયન્સની સ્ટુડન્ટ છું અને મેં અંબે સ્કૂલથી મારું સ્ટડી પાસ કર્યું છે. મારા ઓવરઓલ 95 પર્સન્ટાઇલ આવ્યા છે અને 86 પર્સન્ટેજ છે.
કેટલી મહેનત કરી હતી ભણવા માટે?
મહેનત એટલે it's just like કે કન્સિસ્ટન્ટ રહેવું પડે. Sometime it's low, sometime it's high. અમુક વાર તમે બહુ વધારે ઓવર કોન્ફિડન્ટ ફીલ કરો, અમુક વાર વધારે લો ફીલ કરો, બટ ઓવરઓલ જર્નીમાં કન્સિસ્ટન્ટ રહેવું is necessary and that's all.
માતા પિતાનો કેવો સપોર્ટ હતો ભણવા માટે?
ના, એમનો તો ફૂલ સપોર્ટ હતો. મેં વધારે સિરિયસ થઈ જતી હતી, એ તો એકદમ ચિલ હતા. એમને તો ઇવન એક દિવસ પહેલાં બી રિઝલ્ટનું જ્યારે ડિક્લેર થયું તો મેં વધારે સ્ટ્રેસ હતી, એમને તો એવું હતું કે તું પાસ થઈ જા, બસ બહુ છે.
ટીચર્સ તરફથી કેવો સપોર્ટ રહ્યો?
ના, ટીચર્સ બી ઓવરઓલ બહુ સપોર્ટિવ હતા. લાઈક ડાઉટ સોલ્વિંગ માટે બી, ઇવન સિલી ડાઉટ બી મેં પૂછું તો એ લોકો બહુ સપોર્ટિવ હતા. કોઈ દિવસ એમને એવું નહીં કર્યું કે આટલી વસ્તુ નહીં આવડતી કે પછી આવું કંઈક. હા.
હવે 12th પછીનો કોઈ પ્લાનિંગ કશું, શું કરવાનું છે, શું નહીં વિચાર્યું છે?
12th પછી આઈ એમ સ્ટીલ વન્ડરિંગ. હજી બીટેકનું એ છે, બીટેકમાં ઈસીનું વિચાર છે, પછી આગળ મેરિટના પછી એકોર્ડિંગ ડિસિઝન.
ગાજીપુરા છે. મેં અંબે સ્કૂલથી 12th commerce કર્યું છે. મારા બોર્ડમાં 92.43 percentage આવ્યા છે. Throughout the journey teachers અને પેરેન્ટ્સ બંનેનો જ બહુ સારો સપોર્ટ રહ્યો છે અને અહીંયાના ટીચર્સ પણ બહુ સારા હેલ્પફુલ છે, ડાઉટ સોલ્વિંગમાં પણ બધે.
ભણવા માટે કેટલી મહેનત કરી હતી?
મેં daily 2 hours, 2 to 3 hours ભણતી હતી ઘરે, સેલ્ફ સ્ટડી.
શું નામ તમારું?
ચાર્મી ગાજીપરા.
સાહેબ, આ રિઝલ્ટ આવ્યું તો બહુ આનંદની વાત છે અને અમારી છોકરીએ જે અમને વિશ્વાસ હતો એની પર, તેવી રીતે એને મને રિઝલ્ટ આપીને બતાવ્યું છે. એની સારી એવી મહેનત હતી, સાથે સાથે આ સ્કૂલની પણ એનો સપોર્ટ હતો. અમે અંબે સ્કૂલના બધા જ ટીચરોને પણ ધન્યવાદ કહીશું. સાથે અમારી છોકરીની પણ અમે અભિનંદન આપીશું. એની પર અમને ગર્વ છે. હાલ મેં આવી રીતે એમને એક પ્રાઉડ અપાવ્યું છે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણ પટેલ છે. અમારી મિસિસનું નામ ગૌતમ પટેલ છે. એમનો પણ સાથ અને સહકાર છે આપણા.